આજે આપણે બનાવીશું kathiyavadi baflo. બફલા માટે ભાજી લેશું, ગવાર, ભીંડો તથા ચોળી. કુકરમાં તેલ નાખીશું. હવે તેમાં લસણ નાખીશું, તેમાં હિંગ નાખીશું, ગવાર, ભીંડો તથા ચોળી નાખીશું. હવે તેમાં હળદર નાખીશું અને સારી રીતે મિક્સ કરી નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું. હવે તેમાં તાંજળિયાની ભાજી નાખીશું. ભાજી નાખ્યા પછી તેને સારી રીતે મિક્સ કરી નાખીશું. સારી રીતે મિક્સ થઈ ગયા પછી તેમાં દહીંની ખાટી છાશ ઉમેરીશું. છાશ નાખી પછી સારી રીતે મિક્સ કરી અને 2 સીટી વગાડી દઈશું. લાગી ગઈ છે તો હવે આપણે ખોલીને જોઈ લઈશું કે આપણો બફલો તૈયાર છે. આને સર્વ કરીશું. એમાં લાલ મરચું, તેલ ઉમેરીશું. આપણી કાઠિયાવાડી ડીશ તૈયાર છે.